નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મોવર બહારવટિયા સાથે બનેલી ઘટના પર. સવારની કચેરી ખલાસ થઈ અને તરત જ એક પાતળિયો ઠીંગણો પણ સોખા નમણા ચહેરાવાળો આદમી ઊભો થયો અને ઠાકોરને નિશા લળીને સલામ કરી. કેમ મોવર જમાદાર? ઠાકોરે ઊભા થનારને પૂછ્યું, કેમ આજ વહેલા ઊભા થયા? બાવા, મારો છોકરો બીમાર છે, એની સારવારમાં કદાચ સાંજની મસાલને ટાણે બે ઘડી મોડેલું થાય તો માફી માંગી લઉં છું. કતલ કરી નાખે તોય જોવી ગમે એવી પાણીદાર સરીઓ શી મીઠી દોગાઈને મુખમુદ્રા ઉપર ધારણ કરતો એ બાંઠિયો મિયાણો બોલ્યો. ફિકર નહીં કહીને ઠાકોરે મોં મલકાવ્યું. માળિયા ઠાકોરની કચેરીનો એ માનીતો મિયાણો ઘેર ગયો. હથિયાર પડિયાર પૂરેપૂરા બાંધી લીધા અને આખી સોરઠમાં નામીસી પોતાની રોજડી ઘોડી પર પલાણ માંડ્યું. બે પડસંદ મિયાણીઓ બારણામાં આવીને ઊભી હતી. તેમની સામે દુતાઈ ભર્યું મોં મલકાવતો રોજડી પર રાગ વાળીને એ ચાલી નીકળ્યો. ઘરમાં દીકરાનો મંદવાડ હોવાની વાત ગલત હતી એ તો બોલનારને સાંભળનાર સૌએ સમજતા હતા. આ રોજડીનો અસવાર તે પોતે જ મોવર સંઘવાણી. બાપુનું નામ સંધુ, માનું નામ રેમા. જે બે જણીઓ બારણામાં વળાવવા આવી હતી તે બે એની ઓરતો બીજીબાઈ અને રૂપાબાઈ. અત્યારે એ જાય છે પોતાનો પ્યારો ધંધો ખેડવા. રોજડી પણ ધણીની નાનકડી કસાયેલી કાયાને પીઠ પર ગુલતાન કરાવતી પંથ કાપી રહી છે. ભેળા એટલા ભેરુબંધો છે. બ્રાહ્મણ, મામદ, જામ, મોવર, કોજા, રાણા, વાલો, નામોરી, ઠૂઠો, મુમા, રઘુ, ઈસો, માણેક, રણમલ, સરમણ, રણમલ, સામત, કોજો અને માણેક ભારો નામના આઠ મિયાણા સાતેક ગાંવ આઘે એક વીડી આવે છે. મોરબી શહેર તાંબાના જેતપુર ગામે જવાનો ધોરી રસ્તો ચાલ્યો જાય. એક પડખે સપાટ રેતાળ રણ સળગે છે અને બીજે પડખે ખોયણ નદી મચ્છુના ઊંડા કોતરા પડ્યા છે. તેવી જગ્યાએ સંતાઈને ટોળી બેસી ગઈ. બરાબર ટેવ્યા પ્રમાણે ટાણે મોરબીના માર્ગે એક ઊંટ દેખાયો. ઉપર બે અસવાર છે. અસલ થળનો ઊંટ પણ કસકસી જાય એટલો વજનદાર હો. માલ એ તોતિંગ જનાવર પર લાદેલ છે. ઊંટ આવી પહોંચતા જ લૂંટારા ઊભા થયા, આડા ફર્યા, અસવારોને બંદૂકની નાળ દેખાડી ઊંટ ઝોકાવ્યો, સામાનના કોથળા તોડાવ્યા. અંદર સોનાની પાટો અને મશરૂના તાકા ઉપર તાકા હતા. દરેક જણાએ પોતાના ઘોડાની પીઠ નમી જાય એટલો માલ લાદી લઈ ઘોડા હાંકી મૂક્યા હો. પરબારા મચ્છુ નદીના સાકરિયા હોકળામાં ઉતારી એક સૂપી જગ્યાએ લૂંટ દાટી સાંજરે મસાલ ટાણે મોવર જેવો હતો તેવો બનીને માળિયા ઠાકોરની કચેરીમાં પાછો હાજર થઈ ગયો. ઠાકરે મોં મલકાવ્યું. બીજા દિવસની પોહ ફાટે તેટલામાં આખી કાઠિયાવાડ સોંસરવી સુસવાટા બોલાવી ગઈ કે માળિયા અને મોરબીની વચ્ચે વીડીની અંદર મોરબી રાજની જેતપુર જતી ભારે બેગી લૂંટાણી છે. મોરબી રાજના પગીઓએ પગેરું કાઢ્યું. સગડ વીડીમાંથી સાકરિયા હોકળામાં ઉતરી પરબારા માળિયા ગામમાં નીકળ્યા. રાજકોટની એજન્સી જાણતી હતી કે મોરબી અને માળિયાના બેય ભાડું રાજ વચ્ચે વંશ પરંપરાની અદાવત રહી છે અને બેય સામસામા પોતાના ભોળા ભરાડી મિયાણાઓને મદદમાં લઈ અરસપરસની હદમાં ચોરીઓ, લૂંટફાટો અને ધીંગાણા કરાવે છે. બેય રાજની એ દુશ્મનાવટમાં બહાદુર અને અક્કલહીન મિયાણા એટલે સુધી હથિયાર બની રમ્યા હતા કે આ આખી કોમ ચોર અને ડાકુ થવામાં પોતાની લડાઈને પોતાની ઇજ્જત સમજતી થઈ ગઈ હતી. માળિયા ઠાકોર પર એજન્સીનું દબાણ ઉતર્યું. કાં તો સોર સોંપી ગયો, નહીં તો તમારી ગાદી ડૂલશે. જાડેજા રાજ એ ટોપીવાળાની પાસે મિયાની મિની બની ગયો. મોવરને એણે એકાંતે બોલાવી પોતાની આફત કહી. મોવરે પૂછ્યું, મૂછે તાવ નાખીને કહ્યું કે ફકર નહીં બાવા, આ કામો મેં જ કર્યા છે. તમારા રાજ સાટું થઈને હું સોંપાઈ જવા તૈયાર છું, પણ મોવરને તમે કાંડું ઝાલીને સોંપો એ તો ન બને. તમે તમારે મારા સામી આંગળી સિંધાડી દો, પછી ભલે મને એ મૂસાળા ઝાલી લે. હું પોતે જ મોવર, મોરબીની બેગી પાડનારો હું પોતે જ મરદ હો તો ઝાલજો મને. એટલું બોલીને પોતાના આંગણામાંથી સોરે રોજડીને દબાવી આખી ફોજ એનું ઘર ઘેરીને ઊભી હતી તે ઊભી જ થઈ રહી અને બહારવટિયાની ઘોડી વીજળીના જેમ સબકારા જેવી સહુની આંખો આંજીને નીકળી ગઈ. તરવરિયો મિયાણો જંગલમાં જઈને ઊભો રહ્યો. જોત જોતામાં તો એની આખી ટોળી બંધાઈ ગઈ અને પછી રોજડીનો ધણી રણ ખેડવા લાગી પડ્યો. આખી હાલારને એણે સગડોળે ચડાવી. મોવરના મસિયાઈ પેથા જામને અલાણા નામનો દીકરો હતો. જુવાન અલાણો મોવરની ટોળીમાં ભળી ગયો હતો. આખરે પેથા જામના દબાણથી મોવરે અલાણાને સુપરત કરી દેવો એવું ઠર્યું. અલાણાને સોંપવા મોવર માળીએ આવ્યો. પડખેના ખડ ભરવાના વાડામાં બે અમલદાર હાજર હતા. એક બા બામામિયા માજિસ્ટ્રેટ અને બીજો ગિરધરલાલ કામદાર. બેવે પેથાજામની મારફત કહેવરાવ્યું કે અમે અલાણાને કોઈ સજા નહીં પડવા દઈએ. મોવરે કહ્યું, અલાણા જો એ ખૂટશે તો હું બદલો લઈશ, ન લઉં તો સંધુ સંઘવાણીના પેટનો નહીં. પણ અમલદાર બદલી ગયા. અલાણા પર મુકદ્દમો ચાલ્યો. પાંચ વર્ષની ટીપ પડી. એ સમાચાર મોવરને પહોંચ્યા. સાંજને ટાણે બહારવટીયો ઉતર્યો.
મુલતાન શાહ પીરની જગ્યામાં છ માણસો સાથે પડાવ નાખ્યો. છ એને કહ્યું, તમે જાઓ થાણા પર, હું પીરની જગ્યાએ નગારા વગાડું એ સાંભળો ત્યારે તમારે બાવામિયા ઉપર તાશીરો કરવો. વાળું ટાણું મોવરે ડંકો કર્યો. સએ જણાએ મજિસ્ટ્રેટના મકાન પાસે ઊભા રહીને હાકલ દીધી કે બાવામિયા ખૂટલ બહાર નીકળે, જો ખરો જમાદાર હો તો. પણ બાવામિયા ન નીકળ્યો. પછી મોવરે જઈને થાણાની છ તરફ કાંટાની વાડ હતી તે સળગાવી, કોઈ માણસને નુકસાન ન કર્યું. ઘોડા દબડાવી સાતેય જણા રણને સામે કાંઠે ચાલ્યા ગયા. એલી બીજય, ગિરધરલાલ કામદારે એક વાત પૂછવી છે કે તારો ધણી મોવર તો બહારવટે રખડે છે ને તને આ હમેલ ક્યાંથી રહ્યા? હમેલ ક્યાંથી રહ્યા? કે જે એ વાણિયાને કે એ વાતનો જવાબ હું નથી આપતી, પણ જેના હમેલ રહ્યા છે ને એ દાઢી મૂછનો ધણી આવીને દેશે. કહેજો કામદારને કે હવે ઝાઝી વાર નહીં લાગે. માળિયાનો કારભારી ગિરધરલાલ માનતો હતો કે આવા શોકી પહેરાના પાકા બંદોબસ્તમાં થઈને બહારવટીયો રાત વરત આવ જા કરી શકે નહીં. અને બીજી બાજુએ એને જાણ થઈ કે મોવરની સ્ત્રી બીજીબાઈને મહિના રહ્યા છે. એ જાણીને વાણિયાએ ભૂલ ખાધી. મિયાણાઓની નીતિ ઢીલી દેખાય અને મિયાણા મર્દોના ખૂન ખરાબા પણ એમની ઓરતોના મેલા શીલમાંથી જ નીપજતા હોય. એટલે ગિરધરલાલે બીજાઈને હલકી માનવાનું ગોથું ખાધું હો. કોઈ બાઈની સાથે એણે બીજાઈને મેણું કહેવરાવ્યું, પણ બહારવટિયાની બાયડી આ ખોટા કલંકની ખમી શકી નહીં. એનો ધણી મોવર તો વખતો વખત ઘેર આવીને રાત રહી જતો. બીજે વખતે જ્યારે એ આવ્યો ત્યારે બીજાએ ગિરધરલાલને જવાબ પહોંચાડવા માટે એને ઉશ્કેરી મૂક્યો અને મોવરે બાતમી મેળવીને એ જવાબ દેવાનું ટાણું નક્કી કરી દીધું. દિવસ આથમતો હતો. હવાણિયા બંદરથી એક સિગરામ આવતો હતો. એમાં ગિરધરલાલ પટાવારી હતા. માળિયા તદ્દન ટુકડું રહ્યું. દરબારગઢની મેડી ઉપર બેઠેલા ઠાકોર અને તેના દસોદી વવાણિયાની સડકે નજર કરતા કામદારની વાટ જોવે છે. સિંગરામ જાણે કે એક વાર દેખાણો પણ ખરો, પછી ઝાડના ઝુંડમાં દાખલ થયેલો સિંગરામ દેખાતો બંધ થયો, કેમ કે માર્ગે કામદારની મહેમાની થઈ રહી હતી. બહારવટિયાની ટોળીએ કામદારને ઉતારીને ખેતર વસાળે સોનેરી તળાવડીને કાંઠે જ લીધા. મોવરે કહ્યું કે ગિરધરલાલ, કામદાર હમેલ કોના રહ્યા છે એ સવાલનો જવાબ લેતા જાઓ. મરદની ઓરતને તો મરદના જ હમેલ હોય એ વાત ભૂલતા નહીં, પણ કદાચ ભૂલી જાઓ તે માટે હંમેશાનું સંભારણું આપું છું. એટલું કહીને મોવરે ભેરુને ઈશારો કર્યો. સજેલી સુરી બહાર નીકળી. એ મોવર, તારી ગો પાંચ હજાર રૂપિયા આપું.
ગિરધરલાલ ગરબડી થઈને ગર કરગર્યો, પણ રૂપીએ કાંઈ મારી બીજય રીઝે ભાઈ, તારી માફક એ ઠેકડીની શોખીન છે. ગિરધરલાલ! મોવર હસ્યો. એ ટાણે ગિરધરલાલનું નાક કાપી લેવામાં આવ્યું. થોડીક વારે સિંગરામ માળિયામાં પહોંચ્યો ત્યારે બીજી બાજુ બહારવટિયા ઘણા ગાઉ નીકળી ચૂક્યા હતા. પછી તો એના બહારવટિયાની જોડે કંઈ કંઈ સાસા ખોટા બનાવો જોડાયા છે. કહેવાય છે કે રાજકોટની સડકે એકવાર મોવર સાંઢણીની સવારી ખેલતો રાજકોટ છાવણીવાળા ગોરા અમલદાર કર્નલ ફિલિપ્સને આંબ્યો. એ અજાણ્યા અંગ્રેજની સાથે બહારવટીયો મલક મલકની મોજલી વાતોએ વળગ્યો. સાહેબને પોતાની અસલ સંધિ સાંઢ ઉપર બેસાડી ગાઉના ગાઉ સુધી સાથે મુસાફરી કરી અને પછી રાજકોટના બંગલા ચમકવા લાગ્યા એટલે સાહેબને નીચે ઉતારી હાથ મિલાવી મોજીલો રંગીલો મોવર બીજી દેશે ચાલી નીકળ્યો. પાછળથી જ્યારે ગોરા કર્નલ ફિલિપ્સને પોતાને તે દિવસના ભેરુબંધની જાણ થઈ ત્યારે એની અજાયબીનો પાર નહોતો રહ્યો. વાંકાનેરની સીમમાં કોઈ એક વાવ હતી. વાવની અંદર બાજુમાં બાંધેલું એક ઊંડું ભોંયરું હતું. એ વાવ વાંકાનેરના એક ગામનો પાણી શેરડો હતો. રોજ સવારે ઉજળા વર્ણની પનિહારીઓ ઓઢી પહેરીને તાંબા પિત્તળને બેડલે ત્યાં પાણી ભરવા આવતી. એક દિવસ એવો જ રૂડો પ્રભાતનો પહોર ચડતો હતો. પહેલી પનિયારી પગથિયા ઉતરીને પાણીને આરે જતી હતી. છેલ્લે પગથિયે પહોંચી ત્યાં પડખેના વાંકમાંથી એક બાઠિયો રૂપાળો આદમી પૂરે હથિયારે ઊભો થયો. બાઈની સામે પોતાની તીણ નજર નોંધી નાક પર આંગળી મૂકી હેબતાયેલી પનિયારીને એણે ભોંયરું સિંધાડ્યું. બીસમાં, ઓ બોન, તારો વાળ વાંકો નહીં કરું. હું મોવર છું, બોન દીકરીઓનો ભાઈ બાપ છું, પણ હમણાં તું આ ભોંયરામાં ચાલી. બાઈ ખસકાણી. મોવરે કહ્યું, બોન, બીજો ઈલાજ નથી. બાઈ ભોંયરામાં ગઈ. એમ બીજી, ત્રીજી ને ચોથી જેટલી ઉતરી તેટલીને તમામને ભોંયરામાં પૂરી પોતે આઘો ઊભો રહીને બોલ્યો કે બોનું, તમે મારી ધર્મની બોનું છો. તમારા ગરીબ ભાઈને તમારા ઘરેણાં કાઢી દઈને પછી ખુશીથી ચાલી જાઓ. બાપા, ઘરેણાનો ઢગલો થયો. પનિયારીઓ છૂટી ગઈ થઈ. મોવરે કહ્યું કે બોનું, કસમ દઉં છું, તમારા ઘરવાળાને સાસે સાસુ કહેજો કે તમારી લાજ મર્યાદા મેં કેવી નેકથી સાચવી છે. વાવમાંથી નીકળીને ઘરેણાની પોટલી સોતો બહારવટીયો ઘોડી દોડાવી ગયો અને પનિયારીઓ ખાલી બેડે ગામને કેડે પડી હો.
સોમાસર અને મૂળી વચ્ચેના માર્ગમાં બહારવટિયા એક મોતી અને અત્તર વેચનાર સરૈયા મેમણને રોક્યો. એની પેટી ઉઘડાવી, અંદરથી રંગબેરંગી સાસા મોતી નીકળી પડ્યા. ભાઈ ભાઈ, રંગીલો મોવર નાસી ઉઠ્યો. મારી રોજડીની કેસવાળીને વાળે વાળે મોતાળા પરોસવીસ, ભારો માણેક, ઈસો માણેક, મુંબદ જામ વગેરે બધા સાથી મોતી ઉપાડવા લાગ્યા. અધવાલી અધવાલી દરેકને ભાગે આવ્યા. ઘોડીઓની કેસવાળીઓમાં બધા પરોવવા મળ્યા. મેમણ ઘણું કરગર્યું, ઘણા તોસડા વેણ કાઢવા લાગ્યું. આખરે મોવર તેરકું હરજદ પીરકા સોગંદ એટલા સોગંદ આપ્યા ત્યારે મોવરે મેમણની એક ભરત ભરેલી દળી છોડી દીધી અને ગાળો દેતો દેતો સરૈયો કહેતો ગયો કે મોતી સાસા છે, મોંઘા કરીને વેચજો. ભોજવા અને વિરમગામ વચ્ચે એક જાન ચાલી જાય એમાં મોવર આડો ફર્યો. ગાડા ઊભા રાખાવ્યા. ભેળો બ્રાહ્મણનો જુવાન છોકરો વળાવ્યો હતો. તે દોડીને બહારવટિયાની તથા વરના ગાડાની વચ્ચોવચ્ચ ઊભો રહ્યો અને કહ્યું કે મને મારીને પછી જાન લૂંટો. ખડખડાટ હસીને મોવરે ખંભેથી બંદૂક ઉતારી, આ જોઈ છે એમ કહી સામેના બાવળના થડ ઉપર ગોળી છોડી. બાવળનું લાકડું વીંધીને ગોળી ધ્રોપટ થઈ ગઈ. બહારવટીએ કહ્યું, જો મહારાજ, આટલી વાર લાગશે. જવાન મર્દ છોકરે વિનત ડકીએ ફક્ત એટલું જ કહ્યું કે હા, પણ મા મને મારીને પછી લૂંટશે ને? ખુશીથી મોવર ખૂબ હસ્યો. એની દોખી દોગી આંખોની ભમરો ભેળી થઈ ગઈ. બામણ જુવાની પીઠ થાબડીને કહ્યું કે રંગ છે જુવાન, તારું વળાવું સાસુ તને ન લૂંટાય. મોવર ચાલી નીકળ્યો. વાગડ કચ્છ અને સિંધ સુધી મોજીલા મોવરની રોજડી પંથ ખેંચવા લાગી. આજે આ સીમાડે તો કાલે કોણ જાણે ક્યાં આઘા પંથકમાં એમ ઝબૂક ઝબૂક મોવર ઝબકવા મળ્યો. એમ કરતા એક દિવસ સોરશેડાના સોળ ગાંવ લાંબા રણમાં કચ્છ અને સિંધની વચ્ચે સાંજે સાંઢિયાની એક કતાર ચાલી જતી હતી. તેની આડો મોવર ઊભો રહ્યો. કહ્યું કે ઊભા રાખો સાંઢિયા, ઝડતી લેવી છે. એ બોલની પછવાડે સાત આઠ બંદૂકોની નાળો પણ લાંબી થઈ ગયો. એલા કોણ છે એ? પાછલી સાંઢ માથેથી પડકાર આવ્યો. એ તો કાકો મોવર સંઘવાણી છે. અહીંથી બહારવટિયાએ ખડખડાટ હસીને સામે હાકલ કરી કે મોવર સંઘવાણી મલકનો સોર. એમ કહેતો સાંઢ માથેથી ઠેકડો મારીને ફક્ત તરવાર ભેર એક આદમી મોખરે આવ્યો. એલા ભાઈ, તમ તમારે હાંકી મેલો હાંડ્યું, હું ઊભો છું એકલો, એમ પોતાના સાસવાળાને કહેતો મર્દ આગળ ઘસ્યો. એકલી તરવારે મોવરના ચાર પાંચ ઘોડાવાળાને તેગડ્યા. મોવરે પોતાના જણને કહ્યું કે કોઈ એને બંદૂક મારશોમાં, મને પૂછવા જો. પછી પોતે એ તરવારવાળા તરફ ફર્યો, પૂછ્યું કેવો છો ભાઈ?
શું તો વાણિયો, અને આ માલ મારા વેપારનો છે, અંદર મારા પૈસા, કાપડા વગેરે જોખમ છે. પણ મોવર સંઘવાણી, તું તો મરદાઈનો આંટો છો, આજ આવી જા પડમાં. સંઘના વાણિયા શેના ઘડેલા હોય છે એ કાઠિયાવાડમાં જઈને તારે કહેવા થાશે. માટી થા મોવર. હો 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 હો. મોવર ખીલ્યો, સાસો મરદ ખરો મરે એવો મરદ, અસલ બુંદનો બહાદર. હાંકી જા દોસ્ત, તારી સાંઢુને તને હું ન બોલાવું. હું મોવર તો પછી તું મારો મહેમાન કહેવા. મોવર, આ લે આ ખાવાનું. વાણિયાએ પોતાના ભાતમાંથી ખાવાનું કાઢી આપ્યું. કોઈ ઉપાયે મોવર ઝાલતો ઝલાતો નથી. રજવાડાની પોલીસ ખૂટલ છે. તાલુકાદારો અને જમાન જમાનદારો દાયરાનું તો એ રમકડું બની ગયો છે. એની મોજીલી વીરતા સૌને જાણવી સાંભળવી પ્યારી લાગે છે. એને કોઈ ઝાલવા દેતું નથી. અને એમ થતાં થતાં તો સાડા પાંચ વર્ષના વાણા વાઈ ગયા, પણ મોવરનો પત્તો લાગતો નથી. એને જીવતો કે મરેલો જે કોઈ ઝાલી લાવે તેને રૂપિયા પાંચ હજારનું તો ઇનામ જાહેર થયું હતું. છતાં રોજ મોવર ગામે અને ગામો ભાંગતો અને કેળા ઉજળ કરતો રહ્યો. આખી સોરઠ જ્યારે હાથ હેઠા નાખીને થાકી ગઈ ત્યારે મુંબઈથી એક જુવાન મર્દ લશ્કરી ગોરો ઉતર્યો. છ મહિનાની અંદર મિયાણાને સપાટીમાં સોળવાનું બેડું ઝડપ્યું છે. છ મહિના ઉપર એક દિવસ વીત્યા આ દેહ જ ન રાખું એવી એણે પ્રતિજ્ઞા કરી. એનું નામ કેપ્ટન સામન સલમાન સાહેબ. સામન સાહેબે બહારવટિયાને પગલે પગલે ધરતીને ધગાવી મૂકી. મોવર સોરઠ મૂકીને ગુજરાતમાં ઉતરી ગયો. વાતો થાય છે કે બહારવટીયો ડીસા કેમ્પમાંથી કોઈ ગોરા સાહેબની મડમને રાતોરાત પલંગ સોથી ઉપાડીને કાઢી ગયો. બહેન કહી પોતાના સુપા રહેઠાણમાં રાખી. આખરે એને કાપડાની મોટી રકમ આપીને પાછો સાહેબના હાથમાં સોંપી આવ્યો. વળી બીજી ભળતી વાત એમ થાય છે કે આ મડમ કાઠિયાવાડના હવા ખાવાના થાનક બાલાસડીથી ટમ્પમાં બેસીને આવતી હતી. તે વખતે લહેરા અને જાયવા વચ્ચે વોંકળામાં મોવર અને કબજે લઈ રોજડી ઉપર બેલડીએ બેસાડી પોતાના રહેઠાણ પર લઈ ગયેલો. પણ આ બધી વાતો ખોટી છે. લોકોએ મોવરના બહારવટાને ધર્મ બહારવટું માન્યું, તેને લીધે ઉઠાવેલી આ કલ્પના છે. સાચો કિસ્સો તો એ બહારવટામાં સામેલ રહેનાર એક સાક્ષી પાસેથી એવો જડ્યો છે કે મોવર ડીસાથી પાલનપુર તરફ અગિયાર ઘોડે આવતો હતો. ખર્ચી ખૂટ હતો. સાંજ પડી. સડક પર એક વાણિયો ઘરેણે લુગડે સામો મળ્યો. એને લૂંટ્યો. બે સિગરામ મળ્યા, એને પણ લૂંટ્યા. ત્રીજો એક સિગરામ ચાલ્યો આવે છે. પાછળ એક સોનેરી લુંગીવાળો હથિયારબંધ અસવાર વળાવ્યો બની આવે છે. મોવરની ટોળીએ એ અસવારને પકડી એના હથિયાર આંચકી લીધા હો. સિંગરામ ઊભો રાખ્યો. અંદર એક મેડમ બેઠેલી. એને ઉતારી ભોંય પર આ પાથરણું પાથરી મેડમને અદબથી બેસાડી સિંગરામ તપાસ્યો, પણ અંદર કંઈ જ નહોતું. મેડમને પાછી અદબથી બેસાડી સિંગરામ રવાના કરી દીધો. મારવાડ મુલકની કોઈ વંકી જગ્યામાં બહારવટિયાએ ધરતી ઉપર બેઠા બેઠા ધૂળમાં લીટા કરીને પોતાના સાથીઓને કહ્યું કે ભાઈ, ભારી ફાફડા નજુમ જોવાય છે. કોઠાવાળો પીર સપનામાં આવીને કહે કે હું છૂટી ગયો, મારો ભાઈ પેથો જામ જાણે મને તેડવા આવે છે. થોડી વારે મોવરનો ભાઈ પેથો જામ દૂરથી દેખાયો. સૌ ભાઈઓ ભેટ્યા. પેથા જામે કહ્યું કે ભાઈ મોવર, આપણા બાલ બચ્ચાને ઓરતો વઢવાણ કાંપની જેલમાં પડ્યા છે. હવે કાં તો તું મને ગોળીએ માર અને કાં આવીને રજૂ થા. રજૂ થઈને તો ફાંસીને લાકડે લટકવું ને. સાંભળ મોવર, માંડીને વાત કહું. રજૂ થઈ જવાનો ખરો લાગ આવ્યો છે. એજન્સી અને રજવાડા તોબાહ પોકારી ગયા છે. સામાન સાહેબની પ્રતિજ્ઞા છ મહિનાની મુદત ખલાસ થવા આવી છે. સત્તાવાળાની ફજેતી બોલાય છે એટલે સાહેબે કહેવરાયું છે કે જો મોવર રજૂ થાય તો રૂપિયા પાંચ હજારનું ઇનામ મારા નામ પર કરીને તને અપાવું અને તારો મુકદ્દમો ચાલે તેમાં તને ઊની આંચ પણ ન આવે, તારી સામે એક પણ પુરાવો ન પડે એવી તજવીજ કરવામાં આવે. સાહેબનો બોલ છે. હા, સાહેબનો બોલ છે. તો કે હા, સાહેબનો બોલ. હાલો ત્યારે રજૂ થવા આવું છું. ગુજરાતના ડીસા કાંપથી થોડેક આઘે ઝાડીમાં મોવરે આવીને સામાન સાહેબની સન્મુખ હથિયાર છોડ્યા. એને ઝાલીને રાજકોટ લઈ આવ્યા. બાલાસડીની ટેકરી ઉપર અદાલત બેઠી. મોવરના માથાના ઇનામના રૂપિયા પાંચ હજાર સરકારે રાજકોટની એક અંગ્રેજ વેપારીની પેઢીમાં જમા રખાવ્યા. ગોરો જજ સાહેબ કેપ્ટન ફન્ટન સેશન્સની અદાલત ચલાવવા બેઠો. લૂંટ, ખૂન અને નાક કપાવાના અનેક કિસ્સાઓમાં એક પછી એક સાક્ષીઓની જુબાની લેવાણી. પ્રથમથી જ થયેલી ગોઠવણ પ્રમાણે એકો એક સાક્ષી આરોપીના પિંજરા સામે નજર કરી મોવરની રાતી આંખ સામે મીટ માંડી પઢાવેલા પોપટની જેમ કહેતો ગયો કે ના સાહેબ, આ તો નહીં, આના જેવો કોક બીજો જણ એ ગુનો કરનાર હતો. દસ દિવસે આ મુકદ્દમાનું નાટક ખલાસ થયું. મોવર સે સો સો ગુનાના આરોપમાંથી સાવ નિર્દોષ ઠરી છૂટી ગયો. રૂપિયા પાંચ હજારમાંથી એના વકીલની ફી બાદ કરતા બાકીની આખી રકમ એને સુપરત થઈ અને નવાનગરમાં જામશ્રી વિભાજીએ મોવરને જમાદારીની જગ્યા આપી. એ આબરૂદાર હાલતમાં જ મોવરની અવરદા પૂરી થઈ. આવા જ મિત્રો નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક શીખવા મળે એવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે.